આપ તા કોણ ભરશે ને કઈ રીતે ભરશે એમ કેજો હમ બોલો કે મૂઢા માટી હું અમે કીધું તું લાવો મોટા ઉપર ઉશિયારી માં ઉશિયારી માં લઈ આવો તો આવડતું નહી તમે હાલ હું વર્ધ્યો મારવાનું ચાલુ કરી દો મારા જાઓ

અમાર ટેકો નહી ગાડી ફેવડતો નહી બીજી લાગવી હતી બરાબર અને હું આ ગાડી લાવે તો ગમતી નહી ફેવડતો એ નહીં યાર મારે ડ્રાઈવર મે ડ્રાઈવર લઈ જાય

આયું ક્યાં ઓવા આપડે એકી આગળ થોઈ ફરું ના ભલાયું ના ભલા એ બાજુ કો રોકાવાનું સંત આવ રૂપિયા આપી દે આમ دین કે આ પૈાર ભલામાં ભાવ વધ્યા છે આમ અમને સમજી સમજીને તો છે ને બરબાદ કરો બધા દોહા ડીઝલના ડીઝલના ભાવ વધ્યા છે બહુ કાફાસ નહીં તમને કાફાસ

બાપા ફોન કરવા દે ને પાછું અમે હાલ અગા પાછી કે હપ્તા પાછું કેવું પડશે ફોન કરો હલો બાપા હા હું કઉ છું પેલો હપ્તો આવ્યો કીધું હાથ ધો ના પછી હપ્તો પરવું પડે ના હોય તો પછી હા હા હોમ આ મને હાથ દેખો છો

રોડ ઉપર ગાડી તો થઈ જાય મને ના કે તો કઈક તમે આવો કે લેવા ગાડા લેતા સારું લાગે છે લે ગાડી લીધી સાઈકો એમ નહીં માંગવા આવતા આલ દેશે હાલ દેશે એ વાળા આખા કમ્પલેટ ભેગા કરીને રાખજો ઓયકાેર ધ્યાન બેહાઈ રાખજો મંડી પરયા એ કઈના 12 મરો તને 12 મરજો તમારા લીધે મારા ઓય જૂઠ્ઠું બોલવું પડે છે તમારા પાપના પોટલા મારે લઈને ફળવા પડે હા ભાઈ બોલો કો હતું આયો પાછો નહીં આ આી તાકરા શેકે છે જ જબર આવી જઈ

બે હું માગે છે અમાર કંપની વાળા પૈસા આપતા બાકી છે એવું છે છે એટલે લેવાના પણ કદી ભેગા જ નહીં થતા ઘેર જ નહીં હતા એવું છે હાલ જઈને આવ્યા ઘેર નતા

બળતરા થાય છે પછી મારા સાથે હરખી સાયકલ આવે નહીં તતંગ ગાડીઓ છોકરો બધું તો બહારી જબ્બર છે પછી ગાડી બાડી તો અસલ હાશ વિસા પાછી દો હાય અત્તા નહી પડતો એટલું આજ ચો જા એ હું જો જો કરી હા પા ના કાકા કાકા આવજો કો એ ગાડી હું જો જો કરી તો કશું જોતો તો કાકા થોડો ના હોય તો આવજો 10 રૂપિયા જો કશું નહી આ કાકો હોય હે આલો કાકા નહી કાકા પાએ જા ગરબા બરો બિલકુલ ચાર પોસ ઘર રહી એ કાકા આલો કે

આલે સોતીરા જતોરા આગળમાં ઓ ભાઈ આ આટલા ચોખા છે પૈસા લ કો બંદ પૈસા તો ઓય ને આ બેરવા બગાવા કાકા કોણ ડરાવા જાય છે પેલો તો સીધો લોટ લાવતા ફાવા કુંડ નીકળી ખુ ભાઈ તના ઓ વાત

એ બીજી બે ગાડીઓ બાકી તો પાસ તો દે ઈ ગાડીઓ બે ખેતી જશો કો એ તો પછી કેતે જ કર્યા બરબાદ ગયરા બરબાદ કર્યા દો આય મેલામે બરા બારિયા એવું થ દોય મા આ ભરવા હવે રાખજો

એ ગાડી પંજર પડી તાર ન ખામે લીજે દે वर्दी માં ન ખબર પડશે તમારે અંદર જાજે મને ખરાબ કર્યો તમારી જાતે ખરાબ કે ન કરીયા હું જ રહું તારા નામ મારા બખારા તમે આવા ના થતા ડોહા જેવા કોઈક લાવો ને આપજો તો હપ્તા ભરજો ખેંચાય જશે તમે ગમે ને બાતું એટલે અમારો વિડીયો ગમે લાઈક છે બીજા મોકલી દો એટલે બીજા જોવા